વાગી ગયા છે અત્યારે 8:30. Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં છે. ને અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી 8:30 ને આપણી ગુડ મોર્નિંગ સરસ મજાની થઈ ગઈ છે. ને રવિભાઈ, તમારો અવાજ ધીરો રાખો. સવાર સવારના પોરમાં ફોનમાં એટલા માણસો ઉઠીને વ્યસ્ત થઈ જાય છે, કંઈ કામ ધંધો ખૂટતો નથી. બંધ કરી. હા, તો પણ જો ને, હવારના પોર બેકગ્રાઉન્ડ.
2 મહિના તો રોકાઈને આવ્યો તો ઈ કે કામ કામ.
ઈ નહીં, પણ અટાણાનું કામ હું લે માં ઈ દીકરા ઢારી જ ભરતાણે. હાલો, તો સવાર સવારમાં આપણું ગુડ મોર્નિંગ મસ્ત મજાનું થઈ ગયું છે ને બસ ખાઈને બસ ઉઠ્યા, ફ્રેશ થયા, એટલી વાર લાગી. અત્યારે હે ને 7:30 વાગે વહેલી નીંદર ઉડે ગઈ હતી. ને કાલે કંઈ મેં વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, એટલે આજથી વ્લોગ સ્ટાર્ટ કરીએ. વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી હે ને હવારમાં હવારમાં ઘેર તો બધી ધડબડાટી બોલે કામની, કારણ કે હવાર હવારમાં કામ જ બધું એવું હોય ધડબડાટીવાળું. મમ્મી ઓલરેડી રોટલી કરી લીધી ને રોટલા કરે હતી, બે ક્રિયા કરી લઈએ તો પછી હીરાવા બેસીએ બધું છે. ને આજ કાલે મેં કંઈ વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, એનું કારણ એ છે કે તબિયત થોડીક નરમ હતી. તબિયત નરમ એટલે બીજે કંઈ પ્રોબ્લેમ નથી, પણ મૂડ નહોતું કંઈ વ્લોગ બનાવવાનું, એટલે મૂડના હિસાબે નથી બનાવ્યો. ને આજે છે ને સારી એવી શરદી થઈ ગઈ છે, નાક એકદમ જામે ગયું, તો શરદીના લીધે ને કાલે કંઈ મૂડ નહોતું. બીજે ફેરે થઈ શરદી અહીંયા આવી પછી, એક ફેરે પાણી બદલો થયો થઈ ગઈ, તો આ બીજે ફેરે થઈ, તો કંઈ નહીં, બીજે ફેરે સહન કરી લે હું શરદી તો કાં સહન કરવી એમાં. પાછું ખરે બહુ નથી, ખાલી હે ને ગરું જ બરે, એટલે વાંધો નથી એટલો, ઓટોમેટિક રેડી થઈ જાય. તો એને લીધે કાલે કંઈ મૂડ નહોતું ને કંઈ નવીન નહોતું, એટલે કાલે કંઈ વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. નથી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો વાગી ગયા છે 9:30 ને હીરામણ પાણી કરીને એકદમ મસ્ત પરવારી ગયા છે. ને પરવારે ને પછી સોનલી હીરામણ પાણી કરે ને લીધે ઠામ વિસરવાના ને મી ગાઢિયું હંજવાર્યું, તો કચરા થઈ ગયા છે ને સોનલ ઠામ વિસરી નાખે. પછી નિરાતે એક પોતા કરવાનું કામકાજ છે. એ પહેલાં થોડુંક પોરું ખાઈ લઈએ. અને રવિભાઈએ લીધું સવાર સવારમાં કામકાજ, અહીંયા બાઇકને ધોવાનું. બિસાડાનું હાવ હુલિયું બદલાવી નાખ્યું, સ્વીટ કાઢી નાખી, કારણ કે પાણી ઉડે તો ભીંજાઈ જાય એટલે. ઠીક.
મારી મમ્મી સવાર સવારમાં કરે છે પેર તોડવાનું કામકાજ. પાક્યું તું તો સારું લ્યો. વાહ. મમ્મીએ મૂક્યું છે શાક ને બટેટા ને વાલોરનું શાક કરવાનું છે, તો બફાઈ ગયા, મેં ફોલ નાખ્યા બટેટા. ને શાહ ને જાજી ક્વોન્ટિટીમાં મૂક્યો, કારણ કે મમ્મી અહીંયા બાજુમાં આ તો ઓફ થઈ ગયા ને જાય ને તે લેતા જાય. કોઈ સા પાણી આ તે ન પીતા હોય તો નિવિન ધ્યાન હતું કહેતા હોય કે કોઈ ન પીએ તો પાડોશીને ઓલેથી લે જાય તો પીએ, એ બધાને ખબર જ હે. ને ટિફિન લઈ જવાનું હોય તો હું શાક વઘાર નાખા તો વેલા મમ્મી જવા થાય બેહવા, તો શાક ને રોટલા ને શાક ને બધું લઈને જાય મમ્મી. તો વેલે હે ને વાલોર બટેટાનું શાક વઘાર નાખે ને સાતા ઓલરેડી મમ્મી કરે. હાલો, તો આપણું ગવાર બટેટા, હાલો, ગવાર બટેટા ચાલે છે. વાલોર બટેટાનું શાક થઈ ગયું છે એકદમ મસ્ત રેડી. હાલો, તો ટનાટન બાઈક ધોઈને ક્યાં ભાગ્યા છો?
જવાનું ક્યાં હોય? પાકિસ્તાન.
પાકિસ્તાન જવાનું તો નાથી ઢુકડું થતું હતું ભુજથી. આ કોરાથી એમ સેટો ફેડીએ.
મોટરસાઇકલ લેવા આવ્યો.
ઠીક, મોટરસાઇકલ આ તો મારા હાટુ રાખ, રેવા દે આ એક ખાવા પીવા.
બીજું લઈ લીધું.
બીજું નથી લેવું અમારે, આ લકી મોટરસાઇકલ હે એવા હાટુ.
ઓહો હો, લકી મોટરસાઇકલ.
હા, હું શીખી હતી ને એવા હાટુ મારા માટે લકી છે.
એક કામ કરીએ.
કામ?
કામ રાખો, એન્જિન રાખો કે ટાયર?
<laughs> બધુંય રાખવું એમાંથી, કોઈ નથી લે જવા દેવાનું. નોખ નોખા પાર્ટ કઈ કામ ન આવે.
સારું, મારે લટ કરવાનો ટાઈમ.
તો નીકળો.
બાય.
તો મમ્મી તો અહીંયા બાજુમાં ટિફિન ને સા ને લઈને વયા ગયા બેહવા. તે અમે બધા ભેગા ભેગ સા મેલ્યો તો તે પીએ લીધું. ભાઈ જાય ગમમાં, એ થઈ ગયો એના કામકાજથી ફ્રી. ને અમિત સોનલ બેન બે હે ઘરે હવે. તો મમ્મી પાછા બેહેન આવી હે બપોર પછી, બપોર ઢોકળા ભાગે આવી હે આગળ, ત્યાં સુધી એકલ. ને કામકાજમાં અમારે કંઈ ખાસ હે નહીં, બપોરે પણ કરવાનું હોય. શાક ત્યાં થઈ ગયું, રોટલા જેવું કરવા જોઈએ હજે એક ફેરે રોટલા કરી નાખ્યું. તો એવું બધું છે. ચાલો, તો અત્યારે વાગી ગયા છે બપોરના 1:30 ને બસ બે બીનો આગળ બપોરા પાણી કરીને પરવારી. મમ્મી હજી આવ્યા ને ના છે ને, લગભગ બેહવાનું કહેતા હતા થોડીક વાર હજી, એટલે નતા આવ્યા. બપોરા પાણી બે બીનું ઈ કર્યા એનું કારણ એ કે રવિભાઈ ગયો મારા મામાને ઘરે. તો એને કંઈ કામકાજ જેવું નહોતું ને એ સાઈડ ઘૂમરો મારવા જવાની ઈચ્છા થઈ હતી. મામાને ઘર સાઈડ ગયો તે હવે રોકાઈ કે પાછો હાંજને ભાગે, હવે કંઈ નક્કી ને એવું બધું હે. અમે બે બીનું ફોન જોઈએ ને એન્જોય કરીએ અમે. બીજું કંઈ કામ ધંધો તો મારે હે નહીં, થોડું ઘણું જે ઘરનું તો એ કરી લીધું ને બાકી પાડીયું નાખવાનું મમ્મી કીધું હતું એ પણ કરી આવ્યું. તો આજે હે સોનલ બીજ, તો જો બધા બીજના દર્શન કરો. મસ્ત મજાનું હીરામણનું થઈ ગયું છે રેડી એકદમ. આમાં હે આખા રીંગણાનું શાક. Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરાન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં, ઘરના બધા મજામાં હે. આજ મારી તબિયત જરાક બરાબર રેડી ને મારી એક તબિયત બહુ ખતરનાક લેવલમાં હે. શરદી થઈ એની વાત પૂછોમાં એવી થઈ. હવારમાં ત્યાં થોડુંક એ થતું હતું કે મારો આજ હાથ ને નાક ને કંઈ ખુલી હે નહીં, પણ વાંધો ને ધીરે ધીરે જેમ તડકામાં ઓલું થાય એમ થોડું થોડું લેવલ સારું આવતું જાય. અત્યારે વાગી ગયો છે સવારનો ઓલરેડી 9 ને છે ને અડધી રાતથી નીંદર ઉડે ગઈ હતી, 2-2:30 વાગ્યાથી. ગરું બહુ જ ભરતું હતું, નાકીથી શ્વાસ લેવાનું બંધ થઈ ગયું હતું, મોંથી લેવાતો હતું ને ઠંડી લાગતી હતી, માથું દુખતું હતું. મેં કીધું આજ તો મરી ગયા, તાવ બાવ આવવાનું જ છે પાકું, આ શરદીનો હે. ઓલે ખરે ત્યાં શરદી થઈ હતી, તાવ કંઈ આવ્યું નહોતું. શરદી થઈને 2-3 દી ગરું ને બરે ને વહી ગઈ હતી. પાછું વખતે કાલુનું ગરું દુખતું હતું જરાક ને હાંજને તો હાવ નાક જ બંધ થઈ ગયું હતું ને હવારી હાથ હાવ ઉડે ગયો હતો, હાથ નીકળતો જ નહોતો. તો હજે જરા જરા નીકળે નીકળે, જરા કોશિશ કરા વધારે બોલવાની. સવારમાં ઉઠે ને એક તો કંઈ ખાવાનું મન નહોતું થતું, એ થતું હતું કે શરદી હે કંઈ ભાવતું જ નથી, કંઈ ખાવું નથી, ભૂખય નથી લાગી. પછી મમ્મી એને થોડો કંઈ ખીરો કરી દીધો, એ હવાન પરમાં ગરબાર હોય કે ખાન તો સારું રહે. તો બસ હીરોને ખાઈને આગળ છું હીરામણ કરે ને એ લોકો પરવેરા રીણી ખાધું શાક રોટલો ને મેં ખાધું હીરોન કીધું હતી. ને હજી મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ હોય ધીરે ધીરે શરદી લેવલ. હા, એ ગરવારી રાબ મને એ કે હીરો કહેવાતો હે. મમ્મી કહે કે ગરવારી રાબ કરી હતી.
તો પરવારી રામને ખાઈ લીધું હવે. જોઈએ હવે તડકે વીખ્યું એટલે ધીરે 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 થારું થતું હોય હે. શરદી હે એટલે નાક તો બંધ રહેવાના જ છે. નીકળે જાય તો વધારે સારું તો, કારણ કે હે ને માથું દુખે ને એ ઓછું થઈ જાય. હાલો, તો બપોરાનું સરસ મજાનું થઈ ગયું છે રેડી. ગરમા ગરમ રોટલા, ભરેલ રીંગણાનું શાક છે ને અહીંયા છે અથાણા. બધાયને શરદી હડબડે છે.
શું નહીં હારું?
મણિયા થઈ ને માં આજ કે તી મણી પણ દીધી. હું બધાય નહીં દેવી. માં કે એક દી ઈ પેલા હું આવી ને ગોરાણેથી ત્યારે મને શરદી થઈ હતી ને, તો માં કે હારું ઈ તો થાય ઈ કે શરીરમાંથી કે મગજમાંથી હેડા ના નીકળે જાય. મેં કીધું આજુ તો વાંધો ને તો ભેજો સાફ થઈ જાય. બધાયને વાહ લગન થાય, એકની થાય ને બીજાને દીએ ને એવું હાલે. ને બપોરા પાણી સરસ મજાનું થઈ ગયું રેડી. તે બધા બેહેગા બપોરા કરવા. તો મસ્ત મજાના બપોરા પાણી કરી લીધા છે ને વાગી ગયા છે ઓલરેડી 12:30. ને મમ્મીને હે ને હાલે કામકાજ નાસ્તો બનાવવાનું, રાહુલભાઈને હે ને નાસ્તો મોકલાવવાનો હે ને. એની મકર સંક્રાંતિની રજા તો પડી પણ આવ્યો નથી, નાસ્તો મોકલાવવાનો હે તે. એ મમ્મી હે ને માંડવી ફોલવાનું કામકાજ કરે ને ખાઈ પીને સોનલ બેની હે ને કપડાં લીધા તે એ કપડાં ધોવાનું કામકાજ કરે.
ફોલવાની લઈ.
હા હા, ફોલવા લાગે. પણ હે, હા.
હાથ નથી લેવા.
હા, લેવાય તો ખરો.
કાં તો લીંબુ ટપકો નાખ.
નાકમાં? ના માં, એવા અખતરા મારે નથી કરવા.
આ છે ને આગળ નાક ચોખ્ખું થઈ જાય.
મારે નથી કરવું ચોખ્ખું, મારે રાખવી શરદી. એવા અખતરા કરે ને પછી તો બધું હે. ભાઈ આગળ કહેતો હતો કે હે ને હાલી કે દવા લઈ આવી, શરદી ઠાવકી જામે ગઈ નથી. મેં કીધું ના, મારે દવા લેવા નથી જવું. તો કાંઈ મેં કીધું ગોળી મારે જાજી પીવ્યું નથી, પીવાતી નથી. તકે તો એ બોટલ આપી. મેં કીધું બોટલ મને ભાવે નહીં. તો કે તો હુયો મારી દે. હું કહું હુયો મારે ખમવાનું હું છે નહીં. તો કે તો ઘોરે ઈ કે આતા ઈ કે.
બે ટપકા લીંબુ નાખ એટલે આગળ નાક ચોખ્ખું.
ના, મારે જ ના. તે એને આગળ ખોટી હાસી લય પાલતી હતી. ભાઈ પાછો જરાક લંબાવ ગયો, મારે જામ ઝીણું મોટું કામકાજ હાલે ને હું આમાં તડકે ઘૂમરા મારે તો નાખે ને થોડુંક ખુલે એવા હાટું થઈને બહુ જામ થઈ ગઈ શરદી. આ આવીને તો બીજે ફેરે થયા. એટલે તમારથી ફોલ લીધા ને એટલે કઈ ફોલવાના હે તે નહીં ફોલે.
એટલે તો કામ થાય કેટલે.
ઠીક, હું તો કઈ એટલે જ માંડવી લેવી હતી, એટલે જ ફોલવાનું.
હાલી હું ફોલવા લાગી, હાલ વાંધો નહીં. માંડવી પાક કર્યો તો એ પૂરો થઈ ગયો છે, તો રિટર્ન પાછો કરવાનો છે અમારા માટે પણ હો. તને કહું છું મમ્મી. તડીકા.
હા, કર દે, ફોલવા લાગે માંડવી.
માંડવી ફોલવા લાગે. પછી ને વાગી ગયા છે ઓલરેડી 4:30 નહીં પણ 5 થવા આવ્યા, 4:30. રાહુલ નિશાળ. આપકો જૈસા બસ આપીએ માનું બે. રવિ રહ્યો કઈ? સોનલી આ રહી. આપકો કિસકા કામ હે, બોલો. મારો વાત અધૂરી રહી ગઈ હતી, કારણ કે વિડીયો શૂટ સ્ટાર્ટ કર્યો ને જ હેને રાહુલભાઈનો ફોન આવી ગયો હતો નિશાળેથી કે હેને આ શનિ રવિ કે નહીં આવ્યો ને એટલે મારે કે ઓલા શનિ રવિ આવવું એટલે હેને નાસ્તો દેવા આવતા નહીં. ઘડીક કે દે જાજો ને પછી કે યાદ આવ્યું કે ના ના, આ શનિ રવિ જાવું નથી, કે નાસ્તો દેવા આવતા નહીં. તો એવું બધું છે. ભાઈનો ફોન આવ્યો તો ઘડીક વાર ગપસપ કરી ને એને હે ને ત્યાં રજા હે આજે ઉત્તરાયણની, તો ઓલે ખેરે આવ્યો તો હમણાં એટલે આ વખતે નેત આવ્યો. બીજા બધા છોકરા ગાય છે ને થોડા ઘણા છોકરા ત્યાં રહ્યા છે ને તી એ કે અહીંયા પતંગ ચગાવ્યું ને અહીંયા મોજ મસ્તી કરીશું. ઘરે તો એમ પણ અમે ઉત્તરાયણ રાહુલ ને હોય તો ઝીણકા ઝીણકા એ પતંગ ચગાવે, અમે તો કોઈ એમાં હવે ઇન્ટરેસ્ટેડ છે નહીં. તો સવારની આજે હું હે ને તમને બધાની વિશ કરતાય ભૂલે છે મકર સંક્રાંતિ. ઉત્તરાયણ તમારા જીવનમાં ખુશીની હવા લઈને આવે, પતંગની જેમ તમારું જીવન પર ખૂબ ઊંચાઈએ પહોંચે. તમને અને તમારા પરિવારને મારા તરફથી શુભ ઉત્તરાયણ. તો શુભ ઉત્તરાયણ બધાયની. ને બસ એની સાથે જ આજના વ્લોગનો એન્ડ જ કરું. વ્લોગ ગમે તો બસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે હજી મારે વિડીયો એડિટિંગ બાકી છે. મસ્ત મજાનું વિડીયો એડિટિંગ કરી નાખું ને ઓલરેડી 5 તો થઈ ગયા છે ને હમણાં 6 વાગે વિડીયો અપલોડ કરી નાખું. તો હમણાં 2 દિવસના વ્લોગ એક હારે આવે છે, કારણ કે દરરોજ વ્લોગ બનતો નથી, તો એના માટે સોરી. ને તમને ખબર જ છે વ્લોગ કેમ નથી બનતો, મૂડના હિસાબે ને થોડી ઘણી તબિયતના હિસાબે વ્લોગ લેટ થાય છે ને હમણાં કોઈ એવી હજી એક્ટિવિટી નથી થતી એટલા માટે થઈને. તો વ્લોગને બધા એન્જોય કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ કાલના વ્લોગમાં. હવે કાલથી આપણે એકેય વ્લોગ મિસ નથી કરવા, દરરોજ વ્લોગ બનાવવા છે. અને આજ તો શરદી જરાક અત્યારે ઉઠીને તને લાગે કે ના ના, સારું થઈ જાય દવા વિનાનું પણ, તો એવું બધું છે. હાલો, બાય બાય, મળીએ કાલે.